તો ગેનીબેનના નિવેદનથી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ નારાજ થયા છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલાએ નિવેદન આપ્યું. ગેનીબેન ઠાકોરનું નિવેદન ખૂબ જ દુઃખદ છે. ગેનીબેન ઠાકોરના નિવેદનથી ઠેસ પહોંચી છે. ગેનીબેને કહ્યું હતું કે કોંગ્રેસમાં સંગઠનનો અભાવ છે. ગેનીબેને એ પણ ઉમેર્યું હતું કે ઉમેદવાર પોતાના દમ પર ચૂંટણી લડે છે. જ્યારે પાર્ટી સાથે રહીને ચૂંટણી લડશે ત્યારે આનાથી પણ વધારે સાથ અને સહકાર જનતાનો મળશે. તો બનાસકાંઠાની લોકસભા બેઠક પર ગેનીબેન ચૂંટણી જીતી ગયા છે. ત્યારબાદ તેમણે મીડિયા સામે નિવેદન આપ્યું હતું અને તેમણે સવાલ ઊભા કર્યા હતા કોંગ્રેસના સંગઠન પર, અને તેમણે કહ્યું હતું કે ક્યાંક ભાજપના સંગઠન કરતા કોંગ્રેસનું સંગઠન થોડું નબળું છે, શીખવા જેવું કંઈક છે. અને આ નિવેદન બાદ રાજનીતિ ક્યાંક કોંગ્રેસમાં ગરમાયેલી જોવા મળી રહી છે. ગેનીબેનના નિવેદનથી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બનાસકાંઠાના નારાજ થયા છે. તેમણે કહ્યું કે તેમનું આ નિવેદન છે એ દુઃખદ છે. ગેનીબેને આવું નિવેદન ન આપવું જોઈએ. ભરતસિંહ વાઘેલાએ આ નિવેદન આપ્યું છે, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ છે. તેમણે કહ્યું કે કોંગ્રેસ પોતાની રીતે કામ પણ કરી રહી છે. ગેનીબેનના નિવેદને મને ઠેસ પહોંચાડી છે તેવું ભરતસિંહે નિવેદન આપ્યું છે. તો ગેનીબેન બનાસકાંઠા લોકસભા બેઠક પરથી ચૂંટણી જીતી ગયા છે અને ત્યારબાદ તેમણે જે નિવેદન આપ્યું તેના પર કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ પણ કહ્યું કે તેમાંથી કંઈક શીખવા જેવું છે. ગેનીબેનના નિવેદન પરથી કોંગ્રેસે પણ કંઈક બોધપાઠ લેવો જોઈએ. પરંતુ બીજી બાજુ બનાસકાંઠા જિલ્લા પ્રમુખનું નિવેદન સામે આવ્યું છે કે ગેનીબેને આવું ન કહેવું જોઈએ, મને દુઃખ લાગ્યું છે. ગેનીબેનના આ નિવેદન પરથી કોંગ્રેસ તમામ જગ્યાએ કામ કરી રહી છે, મજબૂતાઈથી આગળ વધી રહી છે, ત્યારે આ વખતે કોંગ્રેસ ગેનીબેને આ પ્રકારનું નિવેદન આપવાની જરૂર ન હતી.